આણંદમાં મિતેશ પટેલનો વિજય થયો છે, ત્યારે આણંદમાં મિતેશ પટેલને સમર્થકોએ અભિનંદન પાઠવ્યા. સાથે જ વાસદ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો પણ દેખાયો. મિતેશ પટેલ સતત બીજી વખત સાંસદ બન્યા છે, ત્યારે તેઓએ નિવેદન પણ આપ્યું અને કહ્યું કે આગામી સમયમાં જિલ્લાના બાકી કામો કરીશું. આ જીત કાર્યકરોની જીત છે, નહીં કે મારી. ત્યારે આણંદ બેઠકના હાર અને જીતના જે કેલેન્ડર છે તે આપણે તમારી સામે રાખી તો મિતેશ પટેલનો મજબૂત જનસંપર્ક જે હતો, લોકસંપર્ક હતો, તે તેઓનો એક ફાયદાકારક પાસો હતો. કોંગ્રેસનું સાથે જ નબળું પ્રદર્શન પણ દેખાયું હતું ક્યાંક ને ક્યાંક, જેના કારણે મિતેશ પટેલને આ તક વધી રહી હતી. અને સાથે જ ભાજપે જે ધુઆધાર પ્રચાર કર્યો છે, નરેન્દ્ર મોદીના ચહેરાનો ઉપયોગ કર્યો છે અને જે રીતે પ્રચાર ધુઆધાર કરવામાં આવ્યો હતો, અમિત શાહની રેલીઓ, ત્યારબાદ તેઓને ઘણો ફાયદો મળ્યો છે. જ્યારે મિતેશ પટેલને 6,12,484 મતો મળ્યા હતા અને સામે કોંગ્રેસના અમિત જે છે તેઓને ઓછા મતો મળ્યા હતા. ઘણી વધુ લીડથી મિતેશ પટેલે જીત મેળવી છે. ત્યારે મિતેશ પટેલને ફરી એકવાર મજબૂત લોકસંપર્ક હતો તે તેવા માટે એક પાકું પાસું સમાન સામે આવ્યું.
ગુજરાતની સૌથી ચર્ચાસ્પદ આણંદ બેઠક ઉપર સતત ત્રીજી વાર ભાજપનો ભગવો લહેરાયો છે અને બે વખત વિજેતા થનાર મિતેશભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. આપણે તેઓની સાથે વાત કરીશું.
આણંદ લોકસભાની સીટ જે આમ કહેતા હતા કે ભાઈ અઘરામાં અઘરી સીટ છે, પરંતુ મને પૂરેપૂરો વિશ્વાસ હતો મતદાતાઓ પર, ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓ પર, કર્મઠ કાર્યકર્તાઓ પર, કે જેમણે આ સીટ માટે 2.5 મહિનાથી ખૂબ સારી મહેનત કરી છે અને 91,095 વોટથી મને જીતાડ્યો છે. આ જીત મારી નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તા અને મતદાતાઓની છે. કોંગ્રેસના સિમ્બોલ પર એ મત માગતા નતા, પરંતુ જ્ઞાતિવાદ, સમાજવાદ ઉપર એ મત માગતા હતા, પરંતુ તે ક્ષત્રિય કાર્યકર્તાઓ હતા ભારતીય જનતા પાર્ટીના, ક્ષત્રિય આગેવાનો હતા ભારતીય જનતા પાર્ટીના, એ પાર્ટી સાથે રહ્યા અને અમુક કાર્યકર્તાઓ, અમુક આગેવાનો એ પોતાના સમાજ સાથે રહ્યા. જે સમાજનું પ્રેશર હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે જે કાર્યકર્તાઓ રહ્યા છે એમને ખૂબ ખૂબ નમન કરું છું અને આ જીત એમની છે. આગળના સમયમાં હજુ લોકસભા આખી આણંદમાં ઘણા બધા વિકાસના કામો છે, જે કાર્યકર્તાઓ અને મતદાતાઓની જે અપેક્ષા હશે એ પ્રમાણેના જે કામો બાકી છે એ કામો પરિપૂર્ણ કરીશું.
તો જે મિતેશભાઈ પટેલ છે તેઓએ જણાવ્યું હતું કે આ કાર્યકર્તાઓની જીત છે અને આગામી સમયમાં જે કામો બાકી રહ્યા છે તે કામો પૂર્ણ કરવામાં આવશે. Irshad Saiyed, Sandesh news, Anand.